વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસ નામની શાળાની સીબીએસઈ દ્વારા માન્યતા રદ કરવામાં આવી છે. શાળાની માન્યતા રદ કરવાના પગલે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ હાલ ચિંતામાં મુકાયા છે. શહેરના વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસમાં મુખ્ય તેર જેટલા સંચાલકો દ્વારા સીબીએસઈ બોર્ડને વિશ્વાસમાં લીધા વિના જ શાળાની મિલકત વેચાણ માટે કરારની પ્રક્રિયા હાથ ધરી, જેને લઈને ટ્રી હાઉસ સ્કૂલના ડાયરેક્ટર અને સંચાલક વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. ફરિયાદના પગલે Central Board of School Education tree હાઉસના સંચાલકોને નોટિસ આપીને જણાવ્યું કે આ સ્કૂલ કેવો સાથે જોડાયેલી નથી. અહીં ઉલ્લેખનીય છે કે શાળા સંચાલકો દ્વારા વિવિધ કાયદાઓ અને પેટા કાયદાઓનું પાલન કરવું અનિવાર્ય છે, ત્યારે આ તમામ સંચાલકો દ્વારા કાયદાઓને નિર્ણય મૂકીને મનમાની કરીને શાળાની મિલકત વેચવા માટે કાઢી હતી. અમદાવાદ ખાતે રહેતા રમેશભાઈ દેસાઈના નામે આ શાળાના વેચાણ માટે કાગળકીય પ્રક્રિયા કરવામાં આવી હતી. બીજી તરફ સીબીએસઈ બોર્ડના ધ્યાને આવ્યું હતું કે શાળાના સંચાલકો દ્વારા શાળાની મિલકત વેચવાની પ્રક્રિયા તેમને જણાવ્યા વગર જ કરવામાં આવી છે, જેને લઈને બોર્ડ દ્વારા શાળાની એફિલિએશન પરવાનગીને તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે ખૂબ મોટી સંખ્યામાં તેઓ શાળા ખાતે ઉમટી પડ્યા. ખૂબ જ શાળાના આચાર્ય દ્વારા મીડિયા સાથે આ અંગે કાંઈ પણ વાત કરવાની તૈયારી બતાવી ન હતી અને વાલીઓ સાથે મીટિંગનું આયોજન કરવાનું નક્કી કર્યું હતું.